ગૃહમાજી મંત્રી હર્ષ સંઘવીના હસ્તે સુરત સ્ટેશન સિટી બસ ટર્મિનલનું કરાયું લોકાર્પણ સુરતના પરિવહન તંત્રને સુવ્યવસ્થિત કરવા માટે મલ્ટી મોડલ હબ બનાવવામાં આવી રહ્યું છે જેમાં રેલવે જીએસઆરટીસી સિટી બસ અને મેટ્રોને જોડવામાં આવી રહી છે સુરત રેલવે સ્ટેશન પર રોજના વીસ હજાર કરતા વધારે પ્રવાસી મુસાફરી કરે છે જે ભાગરૂપે રેલવે સ્ટેશન પાસે નવ સિટી બસ ટર્મિનલ બનાવવામાં આવ્યું રેલવે સ્ટેશન પાસેથી છવ્વીસ રૂટની મનપાની ત્રણસો સિટી બસ દોડી રહી છે એટલે કે દરરોજની ચાર

આના ટેકનિકલ રસ્તા કઈ રીતે નિકાલવા તે માટે મહાનગરપાલિકા સુરત પોલીસ વિભાગ અને જિલ્લા પંચાયતે સાથે મળીને આ એક સૌથી ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે જે રેલવે સ્ટેશનની બહાર સિટી બસો ઊભી રહેતી હતી તેના કારણે ત્યાં જે ટ્રાફિક જે વધતું હતું એ ટ્રાફિકના નિરાકરણ માટે જિલ્લા પંચાયતની આ જગ્યા જે આશરે પિસ્તાલીસો પાંચ હજાર એ બધી જ બસો અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી છે એટલે રોડ હવેથી ખુલ્લો થશે અને બીજું બી ત્યાં અનેક ટેકનિકલ કામો ચાલી રહ્યા છે આવનારા દિવસોમાં એ કામગીરી બી કરવામાં આવશે જેથી લોકોનો ટ્રેન પકડવામાં જે કઈક મોડું વહેલું થતું હોય તો એવું ના થાય અને સમયસર એ લોકો રેલવે સ્ટેશન પહોંચી શકે તે માટે આ વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે બીજું કે ડેલીના હજારો વાહનો જેનું પેટ્રોલ ડીઝલ આના કારણે ખૂબ મોટા પ્રમાણમાં બચશે જે શહેર માટે આપણી ઇકોનોમી માટે ખૂબ જ ઉપયોગી છે તો આવા એક પ્રયાસ થકી અનેક નિરાકરણ આવનારા દિવસોમાં આવશે અને આ જ પ્રકારે કમિશનર હોય પોલીસ કમિશનર હોય જિલ્લા પંચાયત ના ડીઓ હોય કે પછી કલેક્ટરશ્રી અને જિલ્લા પંચાયત ના પ્રમુખશ્રી આ બધાએ ટીમ સુરત તરીકે આ સૌથી ઉત્તમ ઉદાહરણ રાજ્યને ને સામને મૂક્યું છે કારણ કે રાજ્ય સરકારના કોઈ બી પ્રકારના હસ્તક્ષેપ વગર લોકલ ટીમે સાથે મળીને આ એક ઉત્તમ ઉદાહરણ રાજ્યમાં પેશ કર્યું છે તે બદલ આખી ટીમ સુરત નું ખૂબ ખૂબ અભિનંદન